હાય ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો છો કે અમારો નવો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે તો લાલ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું તો ભૂલતા જ નહીં.
આજે પરદાન બોલાવે માતા રે. એ આવ્યા રાજને દરબાર, પરદાન એ બોલાવે માતા રે. અરે વીરા પ્રધાન, ઘોડીલો તૈયાર થઈ ગયો?
હા માતુશ્રી, ઘોડીલો તૈયાર થઈ ગયો છે.
બંને કુંવરને રાજમાંથી બોલાવો.
હેજી આજે પરદાન બોલાવે બંને ભાઈ આવજો રે. હે આવજો રાજાને દરબાર, પરદાન બોલાવે બંને ભાઈ આવજો રે.
આજ પરધાન બોલાવે બંને ભાઈ આવ્યા રે. આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે બંને ભાઈ આવ્યા રે.
આજે અમે રે ઘોડીલા તમને સોંપ્યા રે આજ. અને ફરવા બગીચા મોજા, આજે અમે રે ઘોડીલા તમને સોંપ્યા રે આજ. આજ પિયો રે પિયો રે વિરમદેવ દૂધના રે આજ. અને માતા મિલન દે પિયો રે પિયો રે વીરમદેવ દૂધડા રે આજ. હેજી આજ પિયો રે પિયો રે રામદેવ દૂધડા રે આજ. અને માતા મીનણ દેવ પિયો રે પિયો રે બંને બાળ દૂધડા રે આજ.
માતાજી ઘોડીલા અમને સોપ્યા રે. અને ફરવા બગીચામાં જાય, માતાજી ઘોડીલા અમને સોપ્યા રે.
રામદેવ રામદેવ, બસ આટલા રણિયલ શોખમાં જ ખેલવજો, બહુ શેટા નહીં જાતા.
જેવી આજ્ઞા માતાજી. અરે મોટા ભાઈ વિરમદેવ, પેલા તમે ઘોડીલા ખેલવો.
અરે નહીં નાના ભાઈ, તમે ઘોડી
નહીં મોટા ભાઈ, તમે મારાથી મોટા છે, માટે તમે ઘોડીલા ખેલવો.
તો લાવો વીરા. હે ઘોડી ઘોડી લે બેસે વિરમદેવ, હે નાથમાં ભલા તીર ઘોડી લે બેસે વિરમદેવ, હે પિતા અજમલના કુંવર ઘોડી લા ખેલવે વિરમદેવ, હે માતા મીનળદેના બાળ ઘોડી લા ખેલવે વિરમદેવ, હે બેની સગુણાના વીર ઘોડી લા ખેલવે વિરમદેવ, હે ઈ તો રામદેવના વીર ઘોડી લા ખેલવે વિરમદેવ, હે ઈ તો હરસીના ભગવાન ઘોડી લા ખેલવે વિરમદેવ, ઘોડી લા ખેલવે વિરમદેવ, ઘોડી લા ખેલવે વિરમદેવ. લો નાના ભાઈ, હવે તમે ઘોડી લા ખેલવો.
હા મોટા ભાઈ, હવે હું ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડી લે બેસે રામા પીર. પિતા યજમલના કુમાર ઘોડીલા ખેલવે રામા પીર. માતા મીનળ દેનો બાળ ઘોડી લે બેસે રામા પીર.
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલે બેસે રામ. હે વીર સગુણાના વીર, ઘોડીલા ખેલવે રામા પીર. હે વીરા વીર મદેના વીર, ઘોડીલા ખેલવે રામા પીર. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર. હે ભાઈ હરજીના ભગવાન, ઘોડીલા ખેલવે રામા પીર. હે મેલીબાઈના વીર, ઘોડીલા ખેલવે રામા પીર. ઘોડીલા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે રામા પીર. એના વાલા તીર, ઘોડીલા ખેલે રામા પીર. ઘોડીલા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે રામા પીર. વાલા તીર, ઘોડીલા ખેલે રામા પીર. વીરસિંહના ઘોડે રામદેવ સૈયારે આકાશ.
હે જુઓ જુઓ ને રામદેવ જાય લીલો રે ઘોડલે ચડીને, એની દર્શન દી વેળા આવી જાય લીલો રે ઘોડલે ચડીને. એમાં તૂટી ગઈ મને ભાઈની જોડ લીલો રે ઘોડલે ચડીને. આજ વીરમદેવ ઘેર વેરે રણી હલસે માર. એ આજે કરે રે એ જશે તો માતા મારા બોસ છે રે. એ ક્યાં ભૂલે આવ્યો નાને રવિર કરે રે જશે તો માતા મારા બોસ છે રે. એ આજે કરે રે એ જશે તો પિતા મારા બોસ છે રે. એ ક્યાં ભૂલે આવ્યો નાને રે કરે રે એ જશે તો પિતા મારા પોસ છે રે. એ આજે વિરમદેવ એ બોલાવે પરદાન આ રે.
હે આવજે રણિયલ ચોક રામદેવ એ બોલાવે પ્રધાન આવજે ને.
હે આજે બોલાવે પરદાન આવ્યા રે. હે આવ્યા રણએલ ચોક, વિરામદેવ બોલાવે પરદાન આવ્યા રે. અરે વિરામદેવ, અત્યારે અહીંયા બોલાવવાના કારણ?
અરે વીરા પ્રધાન, આજ અમે બંને ભાઈ ઘોડીલા ખેલાતા રણિયલ ચોકમાં રામદેવ આજ આકાશને માર્ગે ઉડી ગયા, એની તપાસ કરાવો.
ભલે વિરામદેવ, તમે રંગમેલે પધારો, હમણાં જ દરજીને બોલાવીને તપાસ કરાવો છું. હેજી આજે પરદાન બોલાવે દરજી આવજે રે. આવજે રાજાને દરબાર, પરદાન બોલાવે દરજી આવજે રે.
આવે પરદાન બોલાવે દરજે આવે અરે. આવ્યા રાજાને દરબાર, પરદાન બોલાવે દરજે આવે અરે.
પ્રધાનજી, ઇનામ દેવા બોલાવ્યો.
અરે દરજી, ઇનામ તો મળશે જ,
ક્યારે?
પણ જે રામદેવજી માટે ઘોડીલો બનાવ્યો એની અંદર શું કરામત કરી હતી?
એટલે કાંઈ કરામત નહોતી કરી, તમારે કરામત કરી.
અરે દરજી, એક વાર કીધું અને બીજી વાર પણ કહું છું, જે પણ કરામત કરી હોય એ સાચે સાચું કહી દે, નહીં તો જેલના સળિયા ગણવા પડશે.
એટલે હાસુ પ્રધાનજી, મેં કાંઈ કરામત નહોતી કરી.
અરે દરજી, રામદેવજી ઘોડીલો લઈ અને આકાશ માર્ગે ઉડી ગયા છે, માટે જે પણ કરામત કરી હોય એ સાચે સાચું કહી દે.
એટલે ભાઈ હાસુ જ કહું છું, ઇનામ દેવું હોય દો ને, કાંઈ નહીં.
એટલે ભાઈ, આ દરજી માને એમ લાગતું નથી કઈ. ઠપકારો.
હું ઠપ કરવાનું?
હાસુ તો બોલવાના જ નથી.
ઇનામ લાવો, ઇનામ લાવો ને.
હવે ઇનામ તો મળી જ જશે,
તો ક્યારે?
પણ જે પણ કરામત કરી હોય એ સાચું સાચું કહી દો.
એટલે હાસુ જ કઉ છું.
આ દરજી આમ માને એમ લાગતું તો છે જ નહીં. અરે દરજી,
હું માનને
હજુ કહું છું હાસુ બોલી જાય, નહીં તો પછી જેલના સળિયા ગણવા પડશે ભાઈ.
એટલે જો તાર જેલમાં પૂરવાનું કે ઇનામ દેવાનું છે?
ઇનામ તો મળી જ જશે, પણ હાસુ બોલે પછી.
એટલે હાસુ જ બોલું છું.
કલ્પેશભાઈ અંદર કરી નાખું. અરે રાજા ના કાયદા પરધન ના વાયદા, હાલો રસિક લાલ જેલમાં.
અરે એવા રાજાના વાયદા પરદાના કાયદા, દરજે પોરાણો આજ જેલમાં.
દરજી પકડજે, મને શું મળશે?
ટાટા તે રોટલા કેરીના ગટલા, ખાજો રસિક લાલ જેલમાં.
અરે એવા ટાટા તે ટોકરા કેરીના ગોટલા, દરજે પોરાણો યાદ જેલમાં.
આહા, અરે આમાંથી તો કોણ મને ઉગારે? લાવ, આજ આકાશ માર્ગે ગયા રામદેવને સમરું. આજ દુખિયાનો બેલી થાય, આજ નોધારાનો આધાર થાય અને આ દરજીને સંકટ જેલ છોડાવે. હા,
એ કાઠિયાવાડોથી દરજે આવ્યો અને આવે ને પોકરણ ગઢ આવશો.
હા દરજીડા,
એમ કહેતા ને રોવે આજ મારી આંકડી. કાકા કુટુંબ કાઠિયાવાડ રહ્યો.
હા દરજી,
અને મામા મોસાળો મારે સેટું રે રહ્યો. મને સોડાવનારો આયા હવે કોઈ નથી.
જાણું છું દરજી.
કે તાને રૂવે આજ મારી આકડી. એ માત પિતા મારા સ્વર્ગે ગયા,
જાણું છું દરજી.
અને કાકા કટંબ મારે કોઈ રે નથી. એમ કે તાને રોવે આજ મારી આકલડી.
હા દરજી.
એ રામા તમે રખવાળા કરો,
હિંમત રાખજે દરજી.
મારે વેલી કરો ને રામદેવ વાર રે.
હા દરજી.
એમ કે તાને રોવે આજ મારી આકલડી. વારનો દરજનો કબાદો શિવો,
સાચું છે દરજી.
અને પાયે વારનો રે રામ તારો પડેલો શિવો. આજ ઈ ગોડેલા મામે દગો રે કર્યો,
હા દરજી.
કે તાને રોવે આજ મારી આકોલડી. રામા તમે રખવા કરો,
હા દરજીડા.
તેને સગુણાના વીરા બન્યા. એમ કે તાને રૂવે આજ મારી આકોલડી.
આજ જોજે રે દરજીડા, હિંમત રાખજે રે. તારી વારે આવે રામદેવ પીર, તારી વારે આવે હિન્દવો પીર. જોજે રે દરજીડા, હિંમત રાખજે રે. આજે ભાલાની આણી હતી દરજીની જલા રે તોડું.
બેડીઓને પાડું ધરતીની માય, ભાલાની અણીથી દરજીને જેલ રે તોડી. આજે સંકટ જેલમાંથી દરજીને છૂટો રે કરું. અરે દરજીડા, આ કારણ શું હતું?
અરે પ્રભુ, આજ સંકટ જેલમાં પુરાવાનું કારણ એક જ હતું પ્રભુ, કે આજ તમારા ઘોડીલાનું કાપડ સોરી અમારા કપડા સીવી તમારા ઘોડીલામાં જૂના શીર પૂર્યા પ્રભુ. એ માટે આજ તમારા પ્રધાને મને આવી કાળી સંકટ જેલમાં પૂર્યો પ્રભુ.
અરે દરજી, આ કાપડ સોરવાનું કારણ શું છે દરજી?
હા પ્રભુ, જો આ કાપડ ન સોરવી તો અમારા બાર બાર જણાનું પૂરું કેમ થાય પ્રભુ?
અરે દરજી, હવે પછી કોઈ દિવસ લીલું કાપડ નહીં સોરતો. તારા 9 જણાનું હું પૂરું કરીશ અને 3 નું તું પૂરું કરજે.
બહુ હે આજે કાપડ સોરવાની મમતા મેલે રે દેજો. હે લય લેજો હિંદવા પીરના નામ, લય લેજો રામા પીરના નામ, કાપડ સોરવાની મમતા મેલી રે દેજો. ગોયા દે અટલો એ ગુનો રે પ્રભુ મારો માફ રે કરો.
આજે અટલો ગુનો રે દરજીનો માફ રે કરો.
હવે પછી નવા કરો આવે બોલ, અટલો ગુનો રે પ્રભુ મારો માફ રે કરો.
હવે પછી નહીં કરતો ભૂલ, અટલો ગુનો રે દરજીનો માફ રે કરો.
બહુ સારું પ્રભુ, આજથી લાલ કે લીલું કાપડ નહીં સોરીએ. બોલીએ રામદેવજી મહારાજની.
એ મારું નામ હલાકી વણઝારણ રે, મારવાડ દેશના વણઝારા.
મારું નામ લખો, મારું નામ લખો, વણઝારો રે, મેં મારવાડ દેશના.
મારું નામ બગી વણઝારણ રે, મારવાડ દેશના વણઝારા.
હાલો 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 હાલો.
અમે મિસરીના વેપાર કરીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
એ આપા ઉભા રહો. તમારી માને ક્યાં મૂકીને આવ્યા? ક્યાં ગયા?
એ
હે, તમારી માં ક્યાં ગયા?
તારી માં ક્યાં ગઈ?
મારી માં તો સ્વર્ગે ગઈ. હવે તમારી માને બોલાવે.
તો મારી માં વાહે રહી ગઈ.
એ લે, એ આ ડોહી મરતી ને.
એ તને રોયા પાંદડીયો વીસી કવડે.
એ મારો માં, મારો માં,
એ મરી ગયો. એ મારમાં, એ ડોહીને મારમાં, એ તને ભમરાળા કા,
એ માર માં. હે બા,
એ તને બે મોઢા વાળો યરુ કવડે.
હે બા, એ મારો માં, એ માં મરતા ને મરતા ને.
હા હા હા,
હે બા, એ મરી જાહે, એ ડોહી મરી જાશે, એ મરી જાહે.
એ મરી જાય.
એ માં, બસ માં, બસ બસ.
એ ડોહી ભારે પડી. એ ડોહીને કોઈ અભાગ્યો તેડવાય નથી આવતો.
એ બા, બા,
એ ઠાલા, એ ઠાલા કુવામાં પડું, એ મરી જાવ.
ખાલા કવામાં પડવું એમ કરતા જીરું સોડા પીને મરી જાવ.
લે લે લે, એ મરી ગયો.
એ આય આય, એ આમ, એ તમને કહું, આ ભાણિયો ડોહીને મારી નાખશે. બારમું આયા એ કરવું પડશે. હે બા,
હા
તમે વાહે કેમ રહી ગયા?
હાલો.
લ્યો બા, હું ઊભી કરું.
એ ભણા,
એ બા ઉભા રહો, ઉભા રહો.
હે,
બા નો ફોન આવ્યો. બા કોનો ફોન આવ્યો?
એ હા કડે. હા હા, ઉજી બોલ ઉજી. હા, જાત્રા જાત્રા કરવા.
આ ડોહીન જાતિ જિંદગી એ ફોન આવે.
એ ના બાપુ, હવે હું ન આવું. હમણાં જુનાગઢ ગઈ, અડધે સુધી ગિરનાર સડી, પરબની વાવડી ગઈ.
એલા મારમાં
હા હા, ગિરનાર
બા, એક આ ડોહી મરતી ને મરવા દેતી ને
એ ઉકો હતો, ઉકો હતો.
આથી ઠેકડો મારી જાય.
હા, ગિરનારના પગથિયા કેડે પગથિયું, પગથિયા કેડે પગથિયું, પગથિયા કેડે પગથિયું. હા, અંબાજી સુધી સડી ગઈ ઘમઘમાટી. હા હાલે મૂકું હવે મને ન આવવા દે જાત્રામાં.
બા અહીંયા બેહો, તમને કહું.
હા હા હા
હે બા, મારા આતા તો હજી જીવે છે. તમે એક હાથમાં સુડલો પહેરો ને એક એ લે આ ડોહી જો, લે કાળના પેટના જવો, આ જવો તમારી માં,
તારી માનું કરતો.
આમ જવો પણ બા આન પા.
હા બેટા,
હે બા, ભાભત કીધું ના ભાઈ કે તમે એક હાથમાં સુડલો પહેરો ને એક હાથમાં નથ પહેરો, એમ કેમ?
હા હું કેસો વો
ભાભા તો ભૈયા કે એક હાથમાં સુડલો રંગ રંગનો ને આ હાથમાં કાંઈ નહીં.
ઠે તે બાપો ભલે વયો ગયો, હજી ઉકો આતો તો છે ને.
હા, હે
હા, ઉકો આતો તો છે ને. લે હા,
એવું છે? લે જવા જાતી સિંગી જવો.
એ
હશે હશે.
આ ડોહી નામ માર નાખશે તમારા છોકરા.
એ મરી ગયો, એ મરી ગયો, એ મરી ગયો. હા, એ તું મરી ગયો.
એ ભાણા, તું કઈ ભાણો છો કે ઓલા ભવનો દુશ્મન છો? હશે.
એ ડોહી મરી જાહે, એ ડોહી મરી જાહે.
એ મરી ગઈ. એ ગગી, એ સીવી વાવ, એ ગગલી, એ મરી ગઈ, એ મરી ગઈ.
એ એ એ આ ડોહી નામ માર નાખશે રોયા. બા, એ બા, આઈ પારો
હા, ક્યાં મને તારે ગુડવી છે?
આયા બેહો ની બેહો.
ક્યાં મને હવે
લાખા,
એ બા, એ બા,
તમારી માને હવે જાતિ જિંદગી સમજાવો કાંઈક.
હું સમજાવું તમને કહીશ, જ્યાં ગામમાં જાવ એ ગામમાં અબરૂના કાકરા કરવા ઊભા થાવ.
હવે આબરૂ ક્યાં છે? આબરૂ હતી હાથ પેઢીવા વહી ગઈ.
જવો તમારા પાના ખુલ્લા જવો, મારા પાન્ય ક્યાં ભટકાણા તમે?
હવે હું
તમે બોલો માં
હે બટા ગગી જીવી ઓલા
હવે આમ બા
લાખી છે.
એ લાખી છે.
બા,
યા રોયા ચશ્મા મારા ફોડી નાખ્યા.
એ બા,
મારે હારું વલપણેથી જાંબુડા લઈ આવી નહીં, ઝાડવો બહુ સારું, મને જાંબુડું બહુ ભાવે.
લે આ જાતિ જિંદગી જાંબુડા ખાવા. એ બા, આ તમારા છોકરા હાટુ તો મેં કેવા કેવા વ્રત કર્યા હતા.
હા, કેવા કેવા
કેવા કેવા
એવ્રત જેવ્રત રય, દિવાહો રય, ફૂલ કાંસળી રય, પાણી પીવું તોય ફૂલ હુંઘું, જમવા બેહું તોય ફૂલ હુંઘું, ઘરમાં પગ મૂકું તોય ફૂલ હુંઘું.
વડલો
5 વર્ષમાં ફૂલ કરમાઈ ગયું, પણ આ કાળા મોઢાળા જ ને તમારા દીકરા કરમાતા આવે.
એ તારો ડોહો પ્લાસ્ટિક ના ફૂલ હતા.
લે લે લે.
હા ના, હું પરણીને આવીને બાયું મારા હાહુ કે મનીષા હો, હું કહું હા.
હા, એ તારા ડોહા
આ પેલા બરોસટના વ્રત આવે, તમારે વ્રત લેવા જોશે બરોસટના. હું તો વ્રત રહી. હા છે બા મંદિરે લાવ્યા મનીષા કે ગાય પૂંજી આવી. નારે ના બા, હું કાંઈ કાંઈ પૂછવા ગઈ નથી. ત્યાં કે બટા ગાય પૂંજવી જોઈએ કે આરતી ટાણું છે, ગાય ઉસરીને આવતી છે, જાઓ. તે મેં તો બાજરો લીધો ને ચોખા લીધા ને ગાય ગાય પૂંજવા ગઈ. હું તો આમથી ગાય ખૂટ્યો આવતા હતા ને તે ખડકીને બહાર પગ મૂક્યો ને તો ભમરાળી લેટે વહી ગઈ, તો ગાય તરી ગઈ ને ખૂટ્યો આવ્યો, ખૂટ્યો પૂંજાઈ ગયો.
હા,
પણ તે ઓલા અધૂરા વરત મૂક્યા ને વડલો પૂંજવાના, ઈ તારે વરત પૂરા કરવા જોઈએ.
હા હા, એલા કે આથી તે પોઠો હાકી રે મારવાડ દેશના વણઝારા. લાલ આવ્યો પોકરણગઢ ને પાદર રે મારવાડ દેશના વણઝારા.
એલા તારી પોટ્યું માથું ભર્યું રે મારવાડ દેશના વણઝારા.
અસુરા તારે પૂછાનું શું કામ છે રે મારવાડ દેશના વણઝારા.
દાણ લેવાનું મારે કામ છે રે મારવાડ દેશના વણઝારા.
મારી પોઠોમાં ખારો લોડ કર્યો રે મારવાડ દેશના વણઝારા.
તારી બોલી તન ફળશે રે મારવાડ દેશના વણઝારા.
અસુરા તારા કેવાથી સુવળશે રે મારવાડ દેશના વણઝારા.
અડધેથી પાછો આવીશ રે મારવાડ દેશના વણઝારા.
તારા મુસાલા પાસા ન આવે રે મારવાડ દેશના વણઝારા.
પાઘડીવાળા પાસા આવશે રે મારવાડ દેશના વણઝારા.
આ પાઘડી વાળા પાસા ન આવે રે મારવાડ દેશના વણઝારા.
ભાલાવાળા પાસા આવશે રે મારવાડ દેશના વણઝારા.
આ લાકડી વાળા પાસા ન આવે રે મારવાડ દેશના વણઝારા.
જમાવાળા પાસા આવશે રે મારવાડ દેશના વણઝારા.
આ કડિયા વાળા પાસા ન આવે રે.